અમરેલી જિલ્લામાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોની દશા વધુ કફોડી થઈ છે. કપાસ, મગફળી પાકને નુકસાન બાદ ડુંગળીના પાકમાં પણ ભારે નુકસાની જવાની ભીતિ વચ્ચે ખેડૂતો જાય તો જાય કહાં જેવી સ્થિતિ નિર્માણ પામી છે. અમરેલી જિલ્લામાં ઘણા ગામોમાં માત્ર ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે. ચાર મહિનાની કાળી મજૂરી કરીને ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો અને અચાનક માવઠાના મારથી છેક પંચમહાલથી ખેત મજૂરી કરવા આવેલા પરપ્રાંતીય મજૂરોની હાલત કફોડી થઈ જવા પામી છે. પંચમહાલથી ખેતીકામ કરવા આવેલા ખેતમજૂર ભાગ્યાની ચાર મહિનાની કમાણી માવઠાના મારથી પરસેવાની મહેનત એળે ગઈ હોવાની અનુભૂતિ થઈ રહી છે.
માવઠું તો બહુ થઈ ગયું છે અત્યારે. કાલ રાતનો વરસાદ ચાલુ છે સાંજનો, તો હજુ તો આવું ને આવું છે.
કેટલા વીઘામાં વાવી હતી?
છ વીઘા છે ડુંગળી.
ખર્ચો કર્યો બધો?
ખર્ચો કર્યો, ખાતર નાખ્યું, નીંદગોળ કર્યો, આ બધો અમારે પાણી વાળ્યું, આ નુકસાન મન.
કેવી સરકાર પાસે હું અપેક્ષા?
સરકાર જો વહેલી હમણાં સહાય ચાલે તો સારું છે.
કમોસમી માવઠાના મારથી અમરેલી જિલ્લાનો ખેડૂત છે તે પારાવાર પરેશાની ભોગવી રહ્યો છે. મગફળી અને કપાસના પાકને તો વ્યાપકપણે નુકસાન થયું છે, પરંતુ સાથે સાથે ડુંગળીના પાક છે તેને પણ વ્યાપકપણે નુકસાન થયું છે. આપ જોઈ શકો છો કે જે રીતે ખેતરોમાં તૈયાર ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે અને કમોસમી માવઠાના મારથી ખેડૂતોની આ મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ જવાની સ્પષ્ટપણે પ્રતીતિ જોવા મળી રહી છે. હાલ અમરેલી જિલ્લાના ખેડૂતમાં મોટા ભાગે ડુંગળીનું પણ વાવેતર થયું છે, પરંતુ ડુંગળીના વાવેતરમાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ જવાને કારણે અમરેલી જિલ્લાના ખેડૂતોની સ્થિતિ વધુ પડતી કફોડી થઈ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે અને હાલ અમરેલી જિલ્લાનો ખેડૂત પાયમાલ થાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ફારૂક કાદરી, gujarat first, Amreli.